DNTV, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે અનુસૂચિત જાતિના યુવાનનો વરઘોડો અનોખા અંદાજમાં નીકળ્યો હતો, જેમાં વરરાજા અને કન્યા હાથીની અંબાડી પર બેસી પ્રભુતામાં પગલાં માંડવા માટે પહોંચ્યા હતા. એક તરફ ગુજરાતભરમાં જાતિવાદનો ઝેર ઓકવામાં આવી રહ્યો છે. અનુસૂચિત જાતિના યુવાનોના લગ્ન પ્રસંગે ઘોડા પર વરઘોડા નીકળે છે, તે સમયે અનુસૂચિત જાતિના યુવાનોના લગ્ન સમારોહમાં નીકળેલ વરઘોડા પર ઘાતક હુમલાઓ પણ થઈ રહ્યા છે. ત્યારે આવા બનાવ વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પરણવા આવેલ વરરાજાનો ઠાઠ કંઈક અલગ જ હતો. જાનૈયા અને માંડવિયા પણ અચરજમાં પડી ગયા, જ્યારે જોયું કે અનુસૂચિત જાતિના યુવાનનો લગ્ન સમારોહ નિયમિત વરઘોડો વાજતે ગાજતે અને ડીજેના તાલે હાથીની અંબાડી પર નીકળ્યો. ત્યારે આ વરઘોડો જોઈને સમગ્ર શહેરમાં લોકો એક અચરજ પામી ગયા. હાથીની અંબાડી પર સવાર થઈ દુલ્હે રાજા અને દુલ્હનિયા વાજતે ગાજતે માંડવે પહોંચી ગયા અને ચોરીના ચાર ફેરા ફરી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા.
ડગલે પગલે અડદૂત તાતા વારે, ડગલે પગલે અડદૂત તાતા.
આજે મેં મારા દીકરાની હાથીની અંબાડીએ વહુને ને દીકરાને ગામની અંદર હાથીની રેલીએ કઢાવ્યા છે. જય ભીમ,
જય બાબા સાહેબ.
જય બાબા સાહેબ, અમર રહો.
આજે ધોરાજીમાં અનુસૂચિત જાતિની દીકરીના લગ્ન પ્રસંગે હાથીની અંબાડી ઉપર બેસાડી વરરાજાને અને ફુલેકું કાઢવામાં આવ્યું છે. આ ફુલેકું આજે જાતિવાદી લોકો છે, આ એના ગાલ ઉપર એક મોટો તમાચો છે, કારણ કે જે ઘોડા ઉપર બેસતા રોકવામાં અનુસૂચિત જાતિના લોકોને આવે છે, તો એના ગાલ ઉપર તમાચો મારી અને હાથીની અંબાડી ઉપર આજે આ ફુલેકું કાઢ્યું છે. અમે બાબા સાહેબના વંશજો છીએ, અમને કાયદાથી પણ લડતા આવડે છે અને કલમની તાકાતથી પણ લડતા આવડે છે, સાથે સાથે તલવારથી પણ લડતા આવડે છે. અમે કાયદાથી જો હાથીની અંબાડી ઉપર બેસતા આવડતું હોય તો કલમથી ડોકા વાગતા પણ આવડે છે. આ જ રીતે જે લોકો જાતિવાદી છે એને આ એક ગાલ ઉપર તમાચો મારીને સંદેશો આપીએ છીએ કે અમે બધી જ રીતે સક્ષમ છીએ.
આ દલિત સમાજના ઘરવાળા રોકવામાં આવે, શું કહેશો બાબતે?
દલિત સમાજના જે ઘોડાઓ રોકવામાં આવે છે, ખરેખર હલકી અને નીચ માનસિકતા ધરાવતા જાતિવાદી લોકો છે અને જે ખરેખર સમરસતામાં માને છે, સામાજિક એકતામાં માને છે, એ લોકો આવું ક્યારેય કૃત્ય ના કરે.
આજે ધોરાજીની અંદર હાથીની અંબાડી ઉપર ચંપાબેન મારું ભાજપ મહિલા મોરચાના પ્રમુખ છે, એમના દીકરાનું આજે હાથીની અંબાડી ઉપર ફુલેકું કાઢવામાં આવ્યું છે. અને અત્યારે હાલમાં હાથી માથે કે ઘોડા માથે બેહાડવામાં અનુસૂ જે કાંઈ મનુવાદી માણસો વિચાર નથી, વિવાદ કરી રહ્યા છે, પણ આ જે કાંઈ તાકાત છે બાબા સાહેબના સંવિધાન થકી છે, આ તાકાત છે મહાપુરુષોની છે. જે જાતિવાદી માણસો એની મૂછુમાંથી બરબર કરતા હોય તો એના બાપની તેવડ નથી. આ હાથીની અંબાડી માથે બાબા સાહેબની દેવન છે. જેલમાં ગયા ને તો હજી આસારામ બાપુ છૂટ્યા નથી સાહેબ, તો એમાં ધ્યાન રાખીને હાલવાનું. કાયદો બધા માટે સર્વોપરી હોય અને બધી સમાજને એક સાથે રહેવાનું હોય એવો મારો ઉદ્દેશ છે. જય ભીમ.
છેલ્લા ઘણા સમયથી ભારત દેશમાં અનુસૂચિત જાતિના ઘોડા રોકવામાં આવે છે, એને શું સંદેશો આપશો?
સાહેબ, એ જે જાતિવાદી માણસો હોય, જે એવા કટ્ટરવાદી માણસો હોય કે જેને મૂછુમાંથી પણ અમારી સમાજમાં એવા મહાપુરુષો થઈ ગયા છે કે 500 મહારો 28,000 પેશવાને કાપી નાખ્યા, એ સમાજમાંથી અમે આવી છીએ તો અમને લડવાનું ભાન હોય, કેમ કે અમે વર્ષોથી આદિવાસી સમાજમાંથી આવી છીએ, એટલે લડવાનું જ્ઞાન અમારા પરંપરાથી હોય. લડતા અમને શીખવાડવું ન પડે, કલમથી લડી શકીએ પણ હથિયારથી નહીં લડવાની અમારી તેવડ હોય.